Porbandar, જ્યાં રાણા બોરડી પંચાયતમાં ગ્રાન્ટથી વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચારના આરોપ મુદ્દે ચાર સભ્યની સીટની રચના કરવામાં આવી. H A Trivedi, J G Patel, D S Damor, P B શિંગરખિયાનો સીટમાં સમાવેશ કરવામાં આવ્યો. છેલ્લા વીસ વર્ષથી એક હથ્થું શાસન ચાલી રહ્યાનો પણ આરોપ લાગ્યો છે. મનરેગા સહિત અનેક યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો. પાણી, ગટર લાઇન, પેવર બ્લોક, આવાસ યોજનામાં કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લાગ્યો છે. વિકાસ કામોમાં બોગસ બિલ અને નકલી પેઢી મારફતે ઉચાપત કરાયાનો પણ આરોપ. ભ્રષ્ટાચારની ફરિયાદના પગલે ડીડીઓએ તાત્કાલિક એસઆઈટીની રચના કરી છે. તો આ સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવી છે. ગ્રાન્ટથી વિકાસ કાર્યોમાં ભ્રષ્ટાચાર થયાનો આરોપ લાગ્યો છે. બોગસ બિલ, નકલી પેઢી દર્શાવીને ઉચાપત કરી હોવાના આરોપને લઈને હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ તપાસ કરશે.